આ પાછળનો ગેટ છે બહુચરાજી મંદિર ટેમ્પલનો. અને પાછળની સાઈડે અહીંયા જ્યારે પરચો પૂર્યો માતાજીએ, નારીનો નર કર્યો અને વરખડીવાળું એક સરોવર કહેવાતું, જૂની વાર્તા ચોપડી હતી એમાં જોજો, વાર્તા નથી, આ હકીકત છે, ઇતિહાસ બનેલો છે જેની નોંધ લીધેલી છે. નારીનો નર, ઘોડીનો ઘોડો, કૂતરી હતી એક સાથે, એનો કૂતરો થઈ ગયો અને મેરીનો મર્દ, મેરી નામ સ્ત્રી, તો અહીંયા એ બનેલું અને એ આખો ઇતિહાસ છે. અહીંયા પાછળ આ નીચે સરોવર હતું, એ પછી એ લોકોએ પૂરી કાઢ્યું ગાયકવાડ સરકારે, કારણ કે એમાં પછી લોકોને ડર લાગવા માંડ્યો, કારણ કે ભૂલથી કોઈ સ્ત્રી જો નહીં લે તો પુરુષ થઈ જાય, આવો ડર હતો, બરાબર. હવે અહીંયા લોકો બાબરી પધરાવવા આવે છે અને આમાં જળ છે અત્યારે તો ભરેલું. વખડીવાળી જગ્યા હતી, લોકડો લોકો વરખડીવાળું એક ખાદ્ય સ્થાનક કહેવાય ને અહીંયા સરોવર હતું પાછળથી. હા, આપણે અંદર હવે જઈશું. જય માતાજી. તો અહીંયા આખો એક મોટો અખાડો પણ છે અને બહુચરમાનું સ્થાનક છે. હવે આપણે અંદર નહીં જઈએ કારણ કે કેમેરો અંદર લઈ જવાની કદાચ મને મનાઈ છે ને અંદર. અચ્છા અચ્છા, પ્રેસ માટે નથી ને? હા જી જી. તો અહીંયા આપણે જરા જોઈએ કે આ માતાજીનું સ્થાનક છે, વરખડીવાળું સ્થાનક છે. અને એમાં અહીંયા માતાજીએ જ્યારે પાંડવો અહીંથી નીકળ્યા, જ્યારે એમને જવાનું હતું ત્યારે આ સ્થાને અક્ષય પાત્ર પાંડવો અહીંયા મૂકેલું ભગવાન કૃષ્ણના કહેવાથી કે ભાઈ અક્ષય પાત્ર અહીંયા દાટી દેજો. એમની પાસે એક અક્ષય પાત્ર હતું, એટલે અક્ષય પાત્રની દેરી કહેવાય છે આ રીતે. અને અહીંયા એ જગ્યા છે માં બહુચરના આશીર્વાદથી પાંડવો પછી યુદ્ધ જીત્યા કૌરવો સાથેનું, અક્ષય પાત્રની દેરી એવું નામ આપેલું છે.
એક ડોક્યુમેન્ટ ભરેલી થેલી ખોવાયેલ છે, જો કોઈ ભાઈને મળે તો મંદિર કાર્યાલય ઉપર આપી જવા નમ્ર વિનંતી.
બાલા યંત્ર સ્થાપેલો છે ને માની એક પ્રતિમા છે નાની એવી ચાંદીની, અને ગોખ છે. મા તો બહુ મોટી છે, પણ હું તમને બતાવું, અક્ષય પાત્રની દેરી એવું નામ આપેલું અહીંયા, બરાબર. માતાજીના આપણે અહીંયા પહેલાં એકવાર દર્શન કરી લઉં અને પછી સમાજને સમાજને મુલાકાત કરાવું તમને. આખો સમાજ અહીંયા બેઠેલો છે.
માતાજીનું આખું સ્થાનક છે. પાછળ આ વરખડીવાળું સ્થાનક આદ્ય સ્થાનક કહેવાય. આ અક્ષય પાત્રની દેરી છે. અહીંયા સ્ટાફ બધો સેવામાં બેઠેલો છે અને માતાજીની ખૂબ બધી અહીંયા પહેલાં અગાઉ આજથી ચાલીસથી પચાસ વર્ષ પહેલાં અહીંયા સાઈડમાં બધા જેને જેને સંતાનો થતા તો બાળકો જેને સંતાન ના હોય એની અહીંયા લોકો બાધા રાખતા. ત્યારે અહીંયા ખૂબ બધા પૂતળા મેં પોતે જોયેલા, લગભગ પાંચ હજાર પથ્થરના પૂતળા, અને એ લોકો મૂકતા કે ભાઈ સંતાન થાય તો પૂતળું ચડાવી છે, એવી બાધા હતી. પછી હું તમને લઈ જાઉં કે એક જૈન શેઠે બાધા રાખેલી, આ ઉપર આ વરખડી છે, મીઠી વરખડીને એના સ્થાનમાં થડમાં ત્રિશૂળ કોતરેલું અને કાલરીના સોલંકીને જે પરચો આપેલો માતાજીએ, એ આખો ઇતિહાસ છે. અહીંયા બાજુમાં એક કાચરોલ ગામ છે ને કાચરોલથી અહીંયા હનુમાનજી આવેલા, આખો હનુમાનજીનો ઇતિહાસ છે એ તમને હું જરા બતાવી દઉં. લોકો દર્શન કરવા આવે છે ખૂબ બધા. અને કાચરોલિયા હનુમાન છે, તો જય બહુચર. એ પહેલાં નીચે હતા અને હવે આ કાચરોલિયા હનુમાનની જગ્યા છે આગળ. આ રીતે આખું બધું દર્શન થાય છે, લોકો દર્શન કરવા પધાર્યા છે.
તો મંદિર કાર્યાલય ઉપર.
પાછળ કાચરોલિયા હનુમાન અને માતાજીનું એક દર્શન કરાવી દઉં તમને. માનું બહુ મોટો મહત્વ છે અને લોકો ખૂબ બધા દર્શને આવે છે. ચૈત્રી પૂનમમાં કમસે કમ ઓછામાં ઓછા દસથી દસેક લાખ માણસો દર્શન કરવા આવતા હશે. અંબાજી મંદિરનો ભાદરવી પૂનમના મેળા પછીનો આ બહુ મોટો ઉત્સવ છે અને અહીંયા માતાજીની અહીંયાથી આખી સવારી નીકળે અને શંખલપુર જતી હોય છે. એક દૂધનો પણ એ તમને મહિમા છે, હું તમને જરા બતાવીશ પછી. તો આપણે જરા આગળ વધીએ. બહુચર માનું સ્થાનક છે અને હું તમને બતાવી દઉં બે મિનિટમાં, એક મિનિટ જરા લઈ લેવાનું. માતાજીનું આદ્ય સ્થાન છે આ વરખડીનું, મા જગદંબાનું.